નમસ્કાર મિત્રો, ફરી એકવાર રાજ્યમાં મેઘરાજાનું જોરદાર આગમન થઈ ચૂક્યું છે. ચારે કોર મેઘરાજા ધબધબાટી બોલાવશે તેવી મોટી આગાહી કરાઈ છે. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે ત્રણ ત્રણ alert, red alert, orange alert અને યલો એલર્ટ જાહેર કરાયા છે, એટલે કે મુશળધાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવે આગામી બાર કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન પડી શકે. જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવેથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. સુરત, તાપી, ડાંગ અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ તો નર્મદા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતને લાગુ વિસ્તારો છે, આણંદ, ખેડા, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, પંચમહાલ, દાહોદ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે.